અમદાવાદ એએમસીને પોતાની જ કામગીરી પર અવિશ્વાસ હોય તેમ અમદાવાદમા એરપોર્ટથી કોતરપુર જવાના રસ્તે ઠેર ઠેર AMC દ્વારા બોર્ડ લગાવ્યા છે.
અમદાવાદમા એરપોર્ટથી કોતરપુર જતા રસ્તે ઠેર ઠેર AMC દ્વારા બોર્ડ લગાવ્યા છે, જેમાં સૂચના આપવામાં આવી છે કે ઊંડું ખોદાણ કર્યું હોવાથી આ રોડ પર સાવચેતીથી પસાર થવું. તો સાથે સાથે કોર્પોરેશનને પણ ડર છે કે ક્યાંક આ રસ્તો બેસી ના જાય. તો બીજી તરફ અમદાવાદના સ્થાનિકોએ કોર્પોરેશનની કામગીરી પર સવાલ ઉઠાવ્યા હતા. સામાન્ય વરસાદમાં અમદાવાદમાં રોડ રસ્તા ખરાબ થઈ ગયા છે. સ્થાનિકોનું કહેવું છે કે કોર્પોરેશનને રસ્તો બેસી જવાનો ડર હોય તો અમને પણ આ વાતને લઈને બીક લાગે છે અને કયા રસ્તેથી જઈએ તે સૌથી મોટી સમસ્યા છે. તંત્ર આટલી મોટી સંખ્યામાં ટેક્સ લે છે પણ સુવિધાના નામે મીંડું જોવા મળ્યું છે. તંત્રએ આળસ ખંખેરીને ફરીથી રોડ બનાવવા જોઈએ તેવું કોર્પોરેશનને કહ્યું છે. ગમે તે સમયે રોડ બેસી શકે, જેથી સાવચેતીથી પસાર થવા સૂચના લગાવવામાં આવી છે. આ બોર્ડ વ્યસ્ત એવા એરપોર્ટ રોડ પર લગાવવામાં આવ્યા છે. આ રોડ પર ખાડા અને ડામર ઉખડી ગયો હોય તેવી સ્થિતિ દેખાઈ રહી છે. સ્થાનિકોનું એ પણ કહેવું છે કે એરપોર્ટથી કોતરપુર જતા રોડ પર સામાન્ય વરસાદમાં પાણી ભરાવાની પણ સમસ્યા રહેતી હોય છે, ત્યારે તંત્ર શું કામગીરી કરી રહ્યું છે તે ખબર નથી પડતી. ખાસ કરીને ચોમાસાની સિઝન શરૂ થાય ત્યારે ખાડા ખોદવાની કામગીરી કરવામાં આવે છે.